ભુજ_રઘુવંશી_સોશિયલ_ગ્રુપ મહિલા પાંખ દ્વારા નવરાત્રી_મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ અવની ઠક્કર છે. હું શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખની પ્રમુખ છું. અમે આ નવરાત્રિનું આયોજન તેર વર્ષથી કરીએ છીએ. નવરાત્રિ એટલે એક શક્તિનું પર્વ કહેવાય. આ શક્તિનું પર્વ ભક્તિ સાથે ઉજવવાનું અમે પ્રયાસ કરીએ છીએ. અમે નાની બાલિકાઓથી કરીને વૃદ્ધ મહિલાઓ સુધીના દરેક રાઉન્ડ રાખીએ છીએ. દરરોજ સરેરાશ અમારી પાસે દરરોજના પાંચથી સાત ગ્રુપ રમવા આવે છે મહિલા મંડળના, અને દરેકમાંથી અમે બે બે ઇનામ આપીએ છીએ અને એક વેલ ડ્રેસનું ઇનામ આપીએ છીએ. અને દરેક ગ્રુપ તો રમવા આવતા જ હોય છે, પણ સપોઝ કે કોઈ લેડીઝ પાસે ગ્રુપ નથી, બે ત્રણ લેડીસો જ છે, તો એની માટે અમે જનરલ રાઉન્ડનું પણ આયોજન કરીએ છીએ કે દરેક કોઈ બે ત્રણ બે ત્રણ એવી રીતે લેડીસો આવતા હોય તો એ જનરલ રાઉન્ડમાં જોઈન્ટ થઈ શકે એના માટે. ને એનામાં પણ અમે બે નંબર આપીએ છીએ. કોઈ લેડીઝ એવી છે કે જેમના હસબન્ડ બહાર રહેતા હોય કે કોઈને શોખ ના હોય કે દીકરીઓના પેરેન્ટ્સને શોખ ના હોય, તો એના માટે આ સારું એવું પ્લેટફોર્મ અમે પૂરું પાડીએ છીએ. ને ટાઈમ પર ટાઈમ પણ અમારો એવો હોય છે કે સાડા છથી સાડા આઠ વાગ્યા સુધીનો, એટલે દીકરીઓને, બહેનોને, માતાઓને કોઈ જાતનો ટેન્શન પણ ના હોય અવર જવર કરવામાં, અને ઘરના બધાના ટાઈમ પણ સંચવાઈ શકે. એટલા માટે કરીને અમે ટાઈમ પણ એવો જ રાખ્યો છે કે લેડીસો બિંદાસ અહીંયા આવીને સંકોચ વિના રમી શકે.
આજરોજ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, ચર્ચા વિચારણા શું કરવામાં આવી?
આજની ચર્ચા વિચારણામાં એ જ કે ભાઈ આપણે આ આયોજનને વધુને વધુ સારી રીતે, સફળ રીતે આપણે પાર પાડીએ એના માટે જેટલા પણ આપણે ડિસિઝન લેવા પડે આપણે લઈ શકીએ એમ. અમે સાતમા નોરતે નાની બાલિકાઓના માતાજીના સ્વરૂપ પણ રાખ્યા છે. ત્યારે બાલા નાની બાલિકાઓના માતાજીના સ્વરૂપ જોઈને તો અમને સાક્ષાત્કાર એમ જ લાગે કે અહીંયા જાણે માતાજી સાક્ષાત પ્રગટ થયા છે, કારણ કે દરેક નાની નાની બાલિકાઓ એટલા સરસ માતાજીના રૂપ લઈને અહીંયા આવતા હોય છે કે જોઈને અમને એમ જ થાય કે જાણે સાક્ષાત બધા જ માતાજી અહીં રમવા પધાર્યા છે. અમે નાનું એવું ટોકન ચાર્જ લઈએ છીએ અને એ પણ ચાર્જ અમે લઈએ છીએ એના પાછળનો અમારો મૂળ હેતુ એ જ છે કે અમે એ ચાર્જ લઈએ છીએ તો એનામાંથી જે કંઈ પણ અમારું ફંડ ઊભું થાય છે એના માટે અમે સામાજિક કાર્યો કરીએ છીએ કે સમાજને કઈ રીતે આપણે ઉપયોગી થઈ શકીએ છીએ. કારણ કે અમે ગઈ વખતે અમે બ્રાહ્મણની દીકરીનું એક કરિયાવર પૂરું પાડ્યું હતું અને એક વખત અમે એક બાળકની ટ્યુશન ફી ભરી હતી. તો આ વખતે અમે ડાયાલિસિસનું વિચાર્યું છે કે આપણે ડાયાલિસિસના પેશન્ટને આપશું. તો અમારો કાંઈક હેતુ એ જ છે કે જે કંઈ પણ આપણું થાય તો આપણે ક્યાંક પણ કોકને ઉપયોગી થઈ શકીએ. હા, બીજાને પણ, એટલે અમારો મૂળ ઉદ્દેશ એ જ છે કે અમે મહિલાઓને એ જ સંદેશો આપશું કે રાતના આટલી મોંઘી ગરબીઓમાં જાય, આટલો ખર્ચો કરે પાસનો ને, એના કરતાં અહીં ટોકન ચાર્જમાં અહીં આવી અને મહિલાઓ માટે, એટલે ફક્ત મહિલાઓ માટે જ છે, તો અહીંયા કને સંકોચ વિના રમી શકે છે.
Rajshree apparels, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.